ભચાઉ શહેર મધ્યે ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ અને ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છ જિલ્લા કોંગ્રેસના નવા વરાયેલા પ્રમુખ શ્રી વીકેભાઈ હુંબલ આગામી સાત તારીખના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની વિધિવત જવાબદારી સંભાળી રહ્યા હોય કોંગ્રેસના કાર્યકરો તથા નેતાઓને આમંત્રણ આપવા પધારેલા. એ પ્રસંગે ભચાઉ નગરમાં રામવાડી રબારી સમાજમાં કોંગ્રેસ કાર્યકરોનું સંમેલન યોજાયું હતું, જેમાં નવા વરાયેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી વી કે હુંબલનું સન્માન તાલુકાભરના આગેવાનો તથા કાર્યકરો દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી વાગડના પાટીદાર લડાયક આગેવાન તથા ઉદ્યોગપતિ દાતા શ્રી બચુભાઈ આરેઠિયા ખાસ ઉપસ્થિત રહ્યા. ભચાઉ તાલુકા પંચાયત વિપક્ષી નેતા ગીતાબા અનિરુદ્ધસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા, સાથે કોંગ્રેસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આવકાર પ્રવચન વિભાભાઈ રબારીએ કર્યું હતું. સંચાલન મનજીભાઈ રાઠોડ તથા આભાર વિધિ નાગજીભાઈ પીરાણાએ કરી હતી. ઉદ્યોગપતિ બચુભાઈ આરેઠિયાએ કાર્યકરોને કામે લાગી જવા આહવાન કર્યું હતું. કોંગ્રેસના ઉત્કર્ષને લગતી કોઈપણ આર્થિક સહયોગ આપવા માટે હંમેશા તૈયારી બતાવી હતી. આગામી ભચાઉ અને રાપર તાલુકાના પંચાયત ચૂંટણીઓ જીતવા માટે પોતે પૂરતો સહયોગ આપશે એવી ખાતરી આપી હતી. નવા વરાયેલા પ્રમુખ વી કે હુંબલે કચ્છભરના જૂના કોંગ્રેસના આગેવાનોને ફરીથી કોંગ્રેસ સાથે જોડાવાના અભિયાન માટે સૌ કાર્યકર સહયોગ આપશે એવી અપીલ કરી હતી. સાથે સાથે આગામી સાતમી જુલાઈના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેના પદગ્રહણ સમારંભમાં બહોળા પ્રમાણમાં કોંગ્રેસના આગેવાનો સાથે ભુજ પધારવા સૌને આમંત્રણ આપ્યું હતું. ભરતભાઈ ઠક્કર, બળવંતસિંહ જાડેજા, ગણેશભાઈ ઉદેરિયાએ પણ પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું હતું એવું ભચાઉ શહેર કોંગ્રેસની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
બળવંતસિંહભાઈ, આપણા એવા જ બીજા પ્રમુખ મનજીભાઈ, એવા જ આપણા શિવરાજસિંહભાઈ, આપણા પૂર્વ પ્રમુખ અને આપણા સૌના માર્ગદર્શક અમારા વડીલ ગણેશા પટેલ સતત આપણા માટે, એક કોંગ્રેસ માટે મુંબઈ રહેતા હોવા છતાં સતત ચિંતા કરતા, તમામ રીતે જે પણ મદદની જરૂર પડે એવી રીતે કાયમ મદદ કરતા એવા આપણા બચુભાઈ આરેઠિયા સાહેબ, એવા જ આપણા તાલુકા રાપરથી આવેલા આપણી વચ્ચે તાલુકાના પ્રમુખ ભીખુભાઈ, ઈશ્વરભાઈ ઠક્કર, ભીખાભાઈ રબા.